ભક્તિ મીમાંસા. ભક્તિનો મહિમા અનંત છે. શ્રદ્ધા અને વિશ્વાસ ભક્તિ માટે અનિવાર્ય છે. શ્રદ્ધાના અભાવમાં મનુષ્ય હૃદયહીન તથા વિશ્વાસના અભાવમાં તે પાંગળો થઈ જાય છે. ભક્તિ એ ભાવનાનો વિષય છે, વિજ્ઞાનનો નહીં. ભક્તિ હૃદયવાન મનુષ્યને જીવન જીવવાની કલા શીખવે છે, જેમાં નૈરાશ્યની ભાવનાનું વિલોપન થઈ જાય છે. ભક્તિ ભાવનાથી યુક્ત મનુષ્યનું આંતરમન સદા પ્રફુલ્લિત રહે છે અને હંમેશા સુખની અનુભૂતિ કરે છે. સુખી મનુષ્ય જ સમાજ નિર્માણની પ્રક્રિયામાં પોતાનું યોગદાન આપી સુખદ સમાજની કામના કરે છે. ભક્તિ સ્વરૂપનું આપણે વર્ણન કરીએ તો ભક્તિ શબ્દની વ્યુત્પત્તિ ભજ ધાતુથી થઈ છે. સામાન્ય રીતે ભક્તિ એટલે પવિત્ર ભાવથી પરમેશ્વર, ગુરુ, વડીલ વગેરેની સેવા કરવી, ગુણ ગાવા, આરાધના કરવી, ભજન કરવું અને તેને પરાયણ રહેવું તે. ભજવું એટલે રામ કે કૃષ્ણના નામનું સતત તોતારટણ નહીં. ઈશ્વર ભક્તિ હૃદયમાંથી ઉદ્ભવવી જોઈએ, એટલે કે ભક્તિનું નિવાસસ્થાન હૃદય છે. જ્ઞાન અને કર્મ ભક્તિ થકી જ સમૃદ્ધ થાય છે. નારદ ભક્તિ સૂત્ર અનુસાર સા ત્વમસ્મિન પરમ પ્રેમરૂપા. શાંડિલ્ય ભક્તિ સૂત્ર અનુસાર સા પરાનુરક્તિ ઈશ્વરમ. ભક્તિ જ્ઞાન અને કર્મથી ઊંચું સ્થાન ધરાવે છે. તે સાધન અને સાધ્ય બંને છે. ભક્તિ એટલે પ્રેમ, શ્રદ્ધા અને અર્પણતા. ભક્તિના મુખ્ય બે લક્ષણો: પ્રથમ, પ્રભુનું સતત નામ સ્મરણ અને બીજું, સર્વ કર્મ તેને સમર્પણ કરવાની ભાવના. આગળના અભ્યાસમાં આપણે ભક્તિના પ્રકારો વિશે વાત કરીશું. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ.